lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક બહુ નાનકડી વાર્તા સાંભળીએ છીએ, જે આપણા જીવનમાં આપણે સમાવી શકીએ એવા સારા વિચારો આપણે આપણા જીવનમાં જોડી શકીએ, એને આધારિત એવા નાના નાના વિષયો પસંદ કરીને હું તમને કહું છું. જોઈ છે લોકો, જોઈ છે પણ એને અનુસરતા નથી, પોતાના જીવનમાં ઉતારવાની કોઈની તૈયારી નથી, એટલે આપણને તકલીફ થાય છે. હવે આજનો જે વિષય છે તે કેટલો સરસ વિષય છે કે હું જેને વહાલ કરું છું, જેને પ્રેમ કરું છું, જેને મારી નજીક રાખવા માંગુ છું, એને મારે વશ કરવો છે, મારા પોતાના વશમાં રાખવો છે. તો મિત્રો, આ કામ કરવાની અસરકારક જડીબુટ્ટી કઈ એ તમને ખબર છે ખરી? તો આ કાર્ય કરવા માટે આપણા જીવનમાં એવા ગુણ હોવા જોઈએ, આપણું કર્મ એવું હોવું જોઈએ, આપણું મન જે છે એને અનુરૂપ હોવું જોઈએ, તો આપણે આ કામ ચોક્કસ કરી શકીએ. અને આ બે ગુણ કયા છે? પ્રેમ અને ધીરજ. જે વ્યક્તિ પ્રેમ કરી શકે છે, પ્રેમથી જગત જીતી શકાય છે. ધીરજ રાખશો તો બહુ સારા અને મીઠા ફળ તમે પ્રાપ્ત કરી જ શકશો. તો આ પ્રેમ અને ધીરજ જીવનમાં કઈ રીતે કામ કરી જાય છે એની પર જો આજે આપણે થોડીક જાણકારી આપણા જીવનમાં ઉમેરીએ, એને જાણીએ, તો હું ચોક્કસ કહું છું કે દુનિયાનું અઘરામાં અઘરું કામ તમે કરી શકો છો અને તમે જેને ચાહો તેને તમારા વશમાં રાખી શકો છો. તો મિત્રો, આજે આપણે એક નાનકડી વાર્તા સાંભળીએ, વ્હાલાને વશ કરવાની અસરકારક જડીબુટ્ટી. એક નાનકડું ગામ ને ગામની પાસે જંગલ, જંગલમાં એક સ્ત્રી અને એનો પતિ બે રહેતા હતા. બંને વચ્ચે એક જે પતિ પત્ની વચ્ચેના સંબંધો જોઈએ એવા સંબંધો નહોતા. નાની નાની બાબતોમાં બે વચ્ચે ઝઘડો થાય, મનમોટાવ થાય, ઘણા બધા દિવસો સુધી એકબીજા સાથે લોકો બોલે નહીં. અને એમાં સ્ત્રીને હંમેશા એક ફરિયાદ રહેતી કે ભાઈ તેનો પતિ તેને પ્રેમ નથી કરતો. દિવસે દિવસે પતિ પત્ની વચ્ચેનું અંતર ઘટવું જોઈએ એના બદલે વધી રહ્યું હતું. એક દિવસ એ સ્ત્રીનું મન જરાક વધારે ખાટું થઈ ગયું અને એ કંઈક વિચારતી હતી. એને વિચાર આવ્યો મનમાં કે મારે કોઈની સલાહ લેવી જોઈએ, અને આ વિચાર આવતા જ એને જંગલમાં રહેતા એક સંન્યાસીની યાદ આવી અને ઝડપથી જંગલમાં રહેતા સંન્યાસી પાસે ગઈ. મહારાજ, મારા પતિ મને પહેલાંની જેમ પ્રેમ નથી કરતા, એમના સ્વભાવમાંથી પ્રેમ ગાયબ થઈ ગયો છે. પહેલાં મને સારી રીતે રાખતા, પણ ઘણા લાંબા સમયથી જાણે એ બધી વાતો એમનામાંથી અદૃશ્ય થઈ ગઈ. સાવ પેલા જડ માણસ હોય, પથ્થર જેવો માણસ હોય ને, એવો સ્વભાવ મારા પતિનો થઈ ગયો છે. મને કે મારી લાગણીને આ વ્યક્તિ બિલકુલ પણ સમજી નથી શકતા અને આ મોટી મુશ્કેલીમાં સપડાઈ ને હું તમારી પાસે આવી છું. મેં એવું સાંભળ્યું છે કે તમે એવી જડીબુટ્ટી આપો છો જેનાથી પતિનો પ્રેમ ફરી પાછો મળી શકે અને આ પ્રેમથી હું મારા પતિને વશમાં કરીને રાખવા માંગુ છું. સંન્યાસી અનુભવી હતા, ઉંમરલાયક હતા, એમને બહુ ધ્યાનથી આ સ્ત્રીની વાત સાંભળી અને મહારાજે એ સ્ત્રીને કીધું કે હે બેન, તારી સમસ્યાનું સમાધાન મારી પાસે છે. હું આના માટે તને એક ખાસ દવા બનાવીને આપું અને આ દવા જો તું તારા પતિને થોડા દિવસ આપશે ને તો તારા જીવનમાં ફરી પાછો પ્રેમ ને એ બધું જ પાછું આવી જશે. થોડાક જ દિવસમાં પહેલાં જેવો વ્યવહાર અને પ્રેમ તમારા બંને વચ્ચે સ્થાપિત થશે. એ તને પ્રેમ કરવા માંડશે, તારી વાત પણ માનશે. પણ એ દવા બનાવવા માટે મારે વાઘની મૂછનો વાળ જોઈશે, એ તું લાવી શકશે? જંગલમાં જ રહીને મોટી થયેલી એ સ્ત્રી બહાદુર હતી, સુરવીર હતી. એને તરત જ આ પાડી કે હા મહારાજ, હું વાઘની મૂછનો વાળ લઈ આવીશ. અને એને બીજે દિવસે પ્રયત્ન કર્યો, એ વાઘને શોધવા નીકળી. દૂરથી એને વાઘને જોયો, એને ધીરે રહીને વાઘ પાસે જવાનો પ્રયત્ન કર્યો અને વાઘે જોરથી ત્રાડ પાડી અને વાઘની ત્રાડથી પેલી સ્ત્રી ગભરાઈને દૂર ભાગી ગઈ. દૂર જઈને ઊભા ઊભા એ જોયા કરતી હતી, પણ વાઘની નજીક જવાની હિંમત ન કરી શકી. આ રીતે કંઈક મોકો મળે એના માટે સ્ત્રી રોજ પેલી વાઘની જે ગુફા હતી ત્યાં જઈને આડે અવળે સંતાઈને એની દૂરથી જોવા માંડી. હવે ઘણા બધા દિવસથી આ વાઘની નજર પણ સ્ત્રી પર પડે, સ્ત્રી પણ વાઘની નજીક રહે, એટલે મનમાંનો ડર થોડો ધીરે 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 પેલી સ્ત્રીના મનમાંથી વાઘનો ડર ઓછો થઈ ગયો. સમય જતાં બંનેને એકબીજાની હાજરી ગમવા માંડી. વાઘ બી દૂરથી જોઈ કે પેલી સ્ત્રી આવી છે, સ્ત્રી પણ જોઈ કે ભાઈ વાઘ આવ્યો છે. પછી સ્ત્રીને થયું કે આની વધુ નજીક જવું છે, તો સ્ત્રી ધીરે ધીરે એક માંસનો ટુકડો લઈ જવા માંડી. થોડા દિવસ એને દૂરથી નાખ્યો, વાઘે જોયું, વાઘે આવીને માંસ ખાધું. ધીરે ધીરે આ પ્રક્રિયામાં પણ બંને વચ્ચેનું અંતર ઘટ્યું. સ્ત્રી નજીક જઈને માંસ ખવડાવવા માંડી. વાઘને પણ થયું કે ભાઈ મારા માટે ખાવાનું લાવે છે, મારે માટે નુકસાન કરતા નથી, મને ફાયદો જ મળે છે. હવે સ્ત્રીને જોઈને પછી જે વાઘ પેલી એનું અવાજ કરતો હતો, તાળકવું જેને કહીએ, એ તાળકવાનું એને બંધ કરી દીધું. આ રીતે ધીરે ધીરે રોજ એકબીજાને મળે, સ્ત્રી રોજ એના માટે કંઈક માંસનો ટુકડો લાવે ને વાઘ એ ખાય. એક દિવસ બંને જણા ખાસા નજીક આવી ગયા. સ્ત્રીએ વાઘ પર હાથ ફેરવી લીધો. વાઘને પણ ગમ્યું, સ્ત્રીને પણ એમ થયું કે વાઘે મને કંઈ નથી કર્યું. આવી રીતના બે ચાર દિવસ નીકળ્યા અને સ્ત્રીએ લાગ જોઈને વાઘની મૂછનો એક વાળ ખેંચી લીધો અને સ્ત્રી ખુશ થઈ ગઈ અને એ વાળ લઈને દોડતી દોડતી પેલા સંન્યાસી પાસે આવી અને કીધું કે મહારાજ, લો આ વાઘની મૂછનો વાળ. આ મેળવવા માટે મારે ઘણી બધી રાહ જોવી પડી, ઘણા બધા ડરમાંથી હું પસાર થઈ, ઘણી મહેનત કરીને પછી આ મને મળ્યો છે. હવે તમે મને મારા પતિને વશ કરવાની જડીબુટ્ટી બનાવી આપો. સંન્યાસીએ એ સ્ત્રીના હાથમાંથી વાઘનો વાળ લીધો અને નજીકમાં જે અગ્નિ પ્રગટેલો હતો એ અગ્નિમાં નાખી દીધો. અને આ જોઈને પેલી સ્ત્રી એકદમ લાલ ચોળ, ગુસ્સામાં લાલ થઈ ગઈ અને ગુસ્સામાં કે આ તમે શું કર્યું? તમે તો સાવ જ પેલા છેલ્લી કક્ષાના ફકીર છો એમ. તમને ખ્યાલ છે ખરો કે આ વાઘની મૂછનો વાળ મેળવવા માટે મારે કેટલું મોટું જોખમ ઉઠાવવું પડ્યું, કેટલી મહેનત કરી તારે હું આ વાળ લાવી શકી, અને તમે એમાંથી જડીબુટ્ટી બનાવવાના બદલે સળગાવી દીધો. અને સંન્યાસીએ હસતા હસતા એ સ્ત્રીને ઉત્તર આપ્યો કે હે બેન, તને હજુ પણ નહીં સમજાયું? તારા પ્રેમ અને ધીરજથી વાઘ જેવું હિંસક પ્રાણી પણ વશ થઈ જતું હોય તો તારો પતિ તો માણસ છે, વાઘને વશ કરનારી તું તારા વાલથી તારા પતિને પણ વશ કરી શકે છે. અને મિત્રો, ખરેખર આપણે બધા જ આપણા જીવનમાં કોઈકને વશ કરવા માટે ઈચ્છાઓ રાખીએ છીએ, પણ એના માટેની સાચી રીત અપનાવતા નથી. અને એટલે જ લોકો જે પ્રેમ કરે છે, એને મેળવવાનો પ્રયત્ન કરે છે, જેને તમે નજીક રાખવા માંગો છો, જેને વશમાં રાખવા માંગો છો, એમાં તમે સફળ થતા નથી. યાદ રાખજો, ધીરજ અને પ્રેમ ગમે તેવા કઠણ કાળજાના માણસને પણ પીગળાવવાની તાકાત રાખે છે. તો મિત્રો, આપણે પણ જો આપણા જીવનમાં પ્રેમ અને ધીરજને ઉમેરીએ તો ચોક્કસ ગમે તેવા હિંસક પ્રાણીને પણ આપણે આપણા વશમાં કરી શકીએ છીએ. તો માનવ તો બહુ સામાન્ય વાત થાય. મિત્રો, મને યાદ છે, હું બહુ નાનો હતો ત્યારે જૂનાગઢની આજુબાજુનું કોઈ નાનકડું ગામ હતું ને, એમાં બનેલો એક સાચો કિસ્સો મેં વાંચેલો. એક સિંહને પગમાં વાગેલું અને એ ગામના કોઈ દરબારે એ સિંહને મલમપટ્ટી કરી આપેલી અને સિંહનો પગ સારો થઈ ગયેલો અને સિંહ બાકીની જિંદગી એ દરબારના ઘરે પેલા પાળેલા કૂતરાની જેમ રહેતો હતો. તો પ્રેમ અને ધીરજ કેટલું મોટું કામ કરી જાય છે. તો આપણે આપણા જીવનમાં કોઈ પણ કામ કરાવવું છે, કંઈક પણ મેળવવું છે, તો પ્રેમથી એને મેળવવાની કોશિશ કરીએ, ધીરજ રાખીને એની રાહ જોઈએ તો ચોક્કસ આપણને આ વસ્તુઓ મળે છે. ઉતાવળ કરશો, ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરશો તો કંઈ જ નથી મેળવી શકવાના, એ વસ્તુ તમે નક્કી સમજજો. તો મિત્રો, આ વાર્તાનો બોધ છે વ્હાલાને વશ કરવાની જડીબુટ્ટી એટલે પ્રેમ અને ધીરજ. માનવી જો પોતાના જીવનમાં આ બે વસ્તુને જોડે છે ને તો ચોક્કસ એ દુનિયાની દરેક વસ્તુ મેળવી શકે છે, કોઈ પણ કઠણ કાળજાના માણસને પોતાના વશમાં કરી શકે છે, ગમે તેવા હિંસક પ્રાણીને એ પોતાનું બનાવી શકે છે. તો શા માટે આપણે આ બે શસ્ત્રનો ઉપયોગ ન કરીએ? પ્રેમ અને ધીરજ યોગ્ય સમયે યોગ્ય રીતે આપણે આ બે શસ્ત્રનો ઉપયોગ કરીએ ને તો ચોક્કસ આપણે જીવનમાં ગમે તે પાસામાં સફળતા મેળવી શકીએ. તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.